અરે કોનો ફોન આવ્યો? હા, મારા આઢું ફોન આવ્યો છે. હા આઢું, શું થયું વળી તમને? ઓહો, તો તો હવે મારે આવવું પડશે. હારું હડો, તાર ગોમ વાળે લઈને આવું હું. હારું હારું, હલો આયા. અને આઢું ના ખરા ટોકડે બીમાર થવાના આવ્યું. હા, ગોમ વાળા ફોન કરજો, બહાર આવીને બધાને ફોન કરું. હલો રોહિતભાઈ, કેટલે? એટલે આ મારા આઢું બીમાર થઈ ગયા છે, બોલાવા જવાનું છે. સારું તો તમે આવો, હળો, રિક્ષા કરું છું. સારું, રોહિતભાઈ આવે, કિશન ભાઈ ફોન કરો. હવે બધાને ફોન કરીને આવશું. હલો રાહુલભાઈ, આવડે મારા આઠું બોલાવા જવાનું છે. અત્યારે બધાને ફોન કરી દે, એટલે કે હું રિક્ષા ફોન કરું. રોહિત ભાઈ ફોન ઉપાડતા નહીં, રિક્ષા વાળાને ફોન કરવો પડશે. હલો ભાઈ, કેટલા છે? સ્ટેશન એમ? તો રિક્ષા લઈને આવજે, બોલામણામ જાવ છે. હા રોહિત, આય જાય. સારું,
આવો બોસાબા.
રેડી?
કોને બોલાવા જવાનું છે?
અરે મારા આઠું બીમાર થઈ ગયા છે.
શું થયું એને વળી?
શી ખરે અચાનક ફોન આવ્યો કે આઠ
એટલે કાલે જ મને ભેગા થયા હતા, અમે બેન ચા ભેગી પીધી છે.
તમે પણ તમે અડધો કલાક ફોન કર્યો, રિક્ષા વાળો કેટલે રહ્યો?
ફોન અચાનક આવ્યો, શું કરું કહો? આ રિક્ષા વાળો આવેલો છે.
ફોન કરો હડો તાર.
અને એક વાત કહું, એટલે આ ડાલ બગાડું શું માણસ રે?
એટલે આ તો મેં વળી લઈ લીધી.
એટલે કોઈ નહીં, તો અમારી વાતો.
શું કહો?
આ તો અમારે વ્યવહાર અહીંયા કરવો પડે ને એને મારે.
મારી વાત તો કરતા ના પા.
ના, તમારી વાત.
ના ના,
બરાબર, રિક્ષા આવે. ફોન કરો રિક્ષા વાળા.
હા આઈ ગયો.
તમારા છોકરાને તો લેતા જ ના પાહે.
અરે ની લીવ ભાઈ, આઈ જા હેડ. સારું, અરે આઈ ગઈ રિક્ષા.
એ હળો હળો. મતલબ આવું ના ચાલે.
શું ના ચાલે?
તમારો ગોડો જોજો આઈને કરાય.
મને તો બિહાર તો મને
નેકળ બાર નેકળ બાર નેકળ. એટલે સમજો પોસાબા તમે.
અલ્યા
એટલે તમે છોકરા છે ભેગા લોહી જાય
અલ્યા તાર નહીં આબુ હે? ના ના, મારે આબુ હે. મારે શીરો, મારે શીરો ખાવાનો હે એ કાલ.
અલ્યા પણ નહીં આબુ તારે.
ના
અલ્યા પણ શીરો નહીં ખાવ હે તાર.
એટલે આ શીરો ધારો એટલે ઘેર લાવશે તો નેસોથી ના.
ના,
પોસાબા તો માર નહીં આબુ, તમે તાર એકલા જો.
નહીં લઈ જાઓ.
અલ્યા બંધ રાખી પણ હેજ ને.
પેલું વળી લે ઘણું બુલ બુલ
નહીં, ના, મારે આબુ હે.
બાર લે બાર લે ગોડા.
જા જા.
એ એ તો હું અડધે નહીં આવો, આવું કર્યું તો પોસાબા
એ બા વન કઈ ગયા સોડે હાર્યો. અલ્યા પણ શું કરું કે આમ તને?
પોસાબા મને મને તાપ સોળી વન સમજાય દો ને
ના ઉભો રહો,
ના ના
હું માર્યો. બાર ને હારો તમે
હીરો હીરો માર હીરો માર સાઈડમાં બે જા, તું મરે બે જાય હેડીએ.
માર્યા. ના ના
હેડ હવે નેસો ઉતર.
ગોડા ફળ કરજે ને માતાના માર્યો ભાવ.
ના, હું તો બેસ.
અરે બે જે ભાઈ રોહિત.
ના લે, પણ આ ગોડાને જો હારે લો યાર, મહેમાન ગતિ જવાનું છે.
એટલે પણ શું કરું કો? અરે થાય તો શું હવે?
આપણે આપણે પાછળ બેહવાના, તમે પાછળ બેહો, આપણો આગળ બેહવાના છે.
શું હારે થાય એને ઉતારો ને ઉતારો.
હા તો ભાઈ તું આગળ બે.
અલ્યા પણ એ અલ્યા પણ એ એકનો એક છોકરો ને લેવા જો ને યાર, તમને શું કોઈ નડે છે?
અલ્યા પણ એ હમો નહીં રહેતો.
હે આવું આવું કેવા?
ડ્રાઈવર કોને કે બાપ કોને કશું શું ગોડા ભયા રહો.
એ પોસા આવું કેવા આવું?
બે લે, બે વધાર.
બે
ગોડો કાળે જ કરતો નહીં.
મારે આબુ છે, મારે આબુ છે,
એક ગોડો એક હતો બીજો ભેગાનો.
મારે આબુ છે,
અલ્યા
બેડો બે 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 લો સાહેબ, બે લે સાહેબ બેડો.
અલા મારે આબુ છે.
અલ્યા પણ મારા આઢું બોલમણામ તો તું ચો દિવસે થયો?
જ્યાં આટો.
અલ્યા મારા આઢું.
ઓ આ તો મારા આડું હે.
પોસાબા છે ને એક વસ્તી વાળો આવે ને, હવે વસ્તી વાળો હમી આવશે.
આવો આવો.
બે બે ગોડા ભેગા છે.
હાલો હાલો.
અરે બેહો લે, મોડું થાય, બેહો બેહો
બે બે ઓય ઓય
અલ્યા તમે રિક્ષા ઊંધી મરાવશો લ્યા.
બેહો બેહો લે બેહો.
બેહો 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 બેહો.
એટલે એક હતા ને અમારે તો બે ભેગા થયા હોય છે, હાસો એ જ ખબર પડતી નહીં.
હા સીધા હેડો
હવે બેહો હેડો બેહો, હવે મોડું થાય હેડો.
અલ્યા પણ કોઈ નોમ ના લે.
આગળ ના આવતા હો.
તમે ઓય બેહો, હું પેલા ભાગમાં બેસી જાઉં.
ના પેલા ભાગમાં નહીં.
ના એટલે આગળ ગોડા પણ મારે ના મેળ આવે બધા ગોડા એમ.
ના સારું હેડો.
એટલે આમાં બે જો તે
હેડવા જેવું પોસાબા.
હા હેડવા જો હેડવા જો.
ભેડો પાવ. મહેમાન પણ
પોસાબા
અલ્યા
તો છે ને આપણે આબરૂ કાઢશે, બીજું કોઈ નહીં.
કના આટો નહીં છે?
અલ્યા મારા આઢું ની.
અલ્યા મારા આડું નહીં હે.
શું કરવાનું યાર?
એ પોસાબા,
અલ્યા પણ
તારો આટો છે કોનો આટો છે એ જ ખબર
એટલે બંધ થા તો પણ ગોડા
અલ્યા પણ મારો આઢું થાય.
પડતી નહીં.
બાર સોડે કઈ ગયો.
એ પોસાબા,
ના ના સોટું.
પોસાબા
તમારા આડું કેટલા બીમાર છે?
અલ્યા જતા રહી એમ છે.
એટલે
પગ ભાઈ ગયો, પગ ભાઈ
અલ્યા
એટલે મેં વાત
ગયો, પગ ભાઈ ગયો,
પગ નહીં ભાજ્યો લ્યા.
ના લ્યા,
ચોટિયો ભાઈ ગયો.
હોય
અલ્યા મેં વાત સાંભળી હતી કે છેલ્લી
એટલે જતા રે એવા છે.
અને હું શું કહું, એ એ હોભળો, હું શું
છેલ્લી પડ્યા.
હા
કહું છું, એ જો ને એનો રીત રિવાજ કરજો, બાકી શીરો મગ ખાઈને પાછા ના આવે.
ના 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 આપડે કરવો પડશે.
અલ્યા મેં તો વાત સાંભળી કે છેલ્લી એ પડ્યા છે. ઈ તો હમણાં
ના એ એવું નહીં.
ના હોય.
અલ્યા હમણાં મેં અલ્યા
એટલે આગળ દાંત મારી નાખશે માર બાન બધે.
તમે આગળ તારી દિશા લેવા દેજો.
મારા ફોન ના આવી. એટલે ઓયથી લેવાનું છે, ઓયથી ઓયથી લેવાનું છે, ઓયથી લેવાનું છે, ઓયથી.
અલ્યા ગોડાને સમજાઈ ગયો ગોડાને.
અલ્યા પણ મન આગળ બેહવા દીધો
પોસાબા તમે ચૂપચાપ થઈને બેહો ને.
હાલો, હા આવી ગયા હો, આ નેળિયામાં આવી ગયા અમે, તમે બધી તૈયારી કરી રાખો.
બરાબર તમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હે?
હોય.
આ જતા રહેવા છે, જતા રહ્યા છે.
અલ્યા નહીં જતા રહ્યા.
હા આવી ગયો.
તો તો ચમ લઈને હેડ્યા?
તો તમારે લાડવા ખાવા પડશે.
એ હા, અલ્યા એ અમે ફોન આવ્યો, બધા પરોણા એ તૈયાર થઈને બેઠા, આપણે જવા દો રિક્ષા લાવો.
અલ્યા પણ જીવી છે બોલતા. હા જવા દીજો ભાઈ.
એ મરી જાવ ને મને બોલાવજો, મને લાડવા ખાવા.
અલ્યા પણ નહીં મરવાનું.
એ ઘોડા બંધ થા કે પડે
એટલે આ બે નતા લેવાના તમારે, બે એક હતા ને બે ભેગા કર્યા તમે.
હોય લ્યા.
હા ના અલ્યા પણ આ તો વાઈટ માંથી તો બોલાય નહીં. વાઈટ માંથી ભેગો થયો છે.
હા, એક વારી જપ નહીં કરવાનો, ઉતારે હું થાપા, બીજું કોઈ નહીં લે, મારે નહીં આપવું.
અલ્યા રહેવા દે ખામું બેસ કે. અલ્યા પણ ઓમ બેસ કે મરે પણ.
મારે મારે નહીં આપવું, મારે ઈએ આટો મરવાનો, મારે શું કરવા છે?
એ આડું આડું આપણે બે, આડું આપણે બે.
અલ્યા પણ આટલું બોલા.
મારે મારા બેટા કાળ જ કરતા નહીં.
અલા પણ એને આટો મરી જાય, અમારે આટો અમે થોડો મરી ગયા તો વાત કરો છો તે નહીં લઈ જાય એ કે ખાવ.
અલ્યા ના ના અલ્યા પણ નહીં હેડો કે લ્યા.
જો અમારે
અલ્યા હેડ ને.
એ
અલ્યા પણ
ભલે ગોડા ગોડા યાર હમા બે હતા નહીં કે
અરે બે હું ના બેઠો પાછું.
યાર બેસજો હોય.
અલા મારે વર્ધીના પૈસા કોણ આલવાના છે?
તમે લ્યા એ આમાં બેસજો.
અલ્યા પણ હું આલ્યું ભાઈ હેજ ને.
તો બે યાર આવું ના આવું કરો, હું પાછો તો ઘેર.
તો કઈ તો કહી દો આ ગોડન કહી દો હમા બે આયા.
કોનામાં કોનામાં?
હા એ તો
અમાર
શીરાના પૈસા આલો કે ભાડું આલું, શું આલું?
અરે તારે કશી ધૂળે આલ્યું નહીં, તું બેહી રે ને ભાઈ.
અલ્યા પણ શીરાન પૈસા નહીં આલો બાપા હેજ ને.
એ પેલા મરે ને તો લાડવા ખાવા
ના.
અલ્યા પણ કઈ
બીજું કોઈ
અલ્યા પણ એ ચો મહેમાન મરી ગયા, શાંતિ રાખ કે.
ને
નહીં મરી ગયા?
હેડો મારી નાખો.
ના
આ તો મહિનો આખું મેળવવાનું.
મારી નાખશે હોય.
અલ્યા પણ મને નથી ખબર કે આનો ડ્રાઈવર આવશે.
અલ્યા પણ આપણે કોકનું બોલમણું કરવા જાતે આપણું બોલમણું થઈ જાય હમણાં, બીજું કોઈ નહીં.
અલ્યા પણ ખાડા હતા કે બીજું હાથે કરીને થોડી પકાઈ છે. અલ્યા પણ આ ગોડાને તો જોવો લ્યા. અલ્યા વંતો તો વંતો
અલ્યા પણ
અલ્યા ગોડા હમા બે ને
હેડ હેડ લ્યા તારી.
લાડવા કોણે મરી જાય તું લે કાળ
અલ્યા
એ મારા આઢું
મોટા.
તું અંદર બેસી બેસ, અંદર અંદર બેસી,
મારે તો તમને મારી નાખ્યો.
અરે રોટો બોલતો કરવો એટલે રોટો.
અંદર બેસી બસ.
ઓય ઓય રોઢું પણ નહીં
અલ્યા નહીં બધું.
જા જા ધાડો.
ચોત બધા તારે.
પણ આ ગોડો હમો નહીં બેતો.
અલ્યા પણ એક હતા બે ભેગા કર્યા, આર્યા કંટાળો લવરાય ઓન લવરાય જ નહીં હવે હારે.
જવા દેજો હેડજો. ઓય લ્યા.
અલ્યા પણ આ ભાઈ તો અલ્યા ઓને અલ્યા
યા અલ્યા પણ હમા બેસ કે લ્યા.
અલા ઓને, અલા આ
પકડજે ઓને પકડજે.
અલે આ છે લે.
ગોડો છે કે ઓને માતા આવે છે કોઈ?
અલ્યા ગોડો છે ડાયરેક્ટ.
ઈ ખબર નહીં.
હા એટલે બસ સાઈડમાં કરે, બસ બસ બસ.
ઘરે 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 જવા દો આમ દોડો. ઘરે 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 જવા દો જવા દો જવા દો. અલ્યા અલ્યા પણ પણ યા અલ્યા
જાઓ જાઓ
હવે આગળ જવા દો હેડો.
આગળ જાઓ, આગળ આગળ આગળ.
આગળ જવા દો. રાહુલભાઈ રાહુલભાઈ પેલા ઓય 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 સાઈડમાં કઈ નાખો. હાલો ઉતરો.
નેટ નેટ પહોંચ્યા. આ બે ગોડા એવો ના ડ્રાઈવર એવો.
અલ્યા તમે બધે ભેગા એક જેવા કરે, આ માણસો લઈને નવરાય કંટાળી જાય યાર.
શું પોસાબા તમે મગજ ચડી ગયો.
ના પણ મને શી કરે
પોસાબા કયા આડો?
અલ્યા ઘર કરીને નાખશે.
એ મારો આઢું રે.
અલ્યા
અલ્યા આઢું જીવી છે મારા છે તારા નહીં.
બોલમણું કરવા આયા છો
તારા આટો છે?
હોવે બોલ.
એટલે આ તો કેવું પડે ને તારા અમન છે કે બે લઈ લઈને હેડે આવો છો.
તમે.
અરે ખાટલા તોડવાના છે બીજું કોઈ કરવાનું નહીં.
એ છોકર ના પાડે પડે એટલે નહીં.
અરે પણ મને શી કે કે તું આબાન છે
પોસાબા બેસજો હેડજો.
અલ્યા અલ્યા
વાઈટમાં ભગવાન છે.
તમે પોસાબા પોસાબા તમે હોય તમે તમે છે ને હોય બેહો હોય આટલા
પણ તમારા આઢું છે જો,
બરાબર મારા આઢું ટોકો.
બેહો.
તમારા આઢું જો છે હવે તમે પહોંચ્યા.
તમે તમે બોલાવતા આવજો.
હવે આઢું બોલાવો, એના ઘેર
હા ભાઈ બે મારા આઢું હું બોલાવતા
આપણે હોય બેહો.
બેઠા હારા ના લાગે અમે હોય તો બોલાઈ લો.
ના ના હું બોલાવતા હું.
અલ્યા એ તમે યાર ગુરુ મળો મહેમાન ગાતી.
અલ્યા આ પેલા પેલા આપણા પેલા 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 ગોડા દેખજો બે બે કેવા પડ્યા.
એટલે આપણા ગોડા હમા બિહારો ને યાર ઇજ્જત કાઢે છે.
અરે ઓન લઈ રહ્યો ને યાર, એ ઓને લઈ રહ્યો યાર.
એટલે બેહતા લ્યા. અલ્યા હમા બેહો કે.
બે હારામાં
હું યાર વર્ધીમાં આપણથી કોઈ બોલાય નહીં.
એ હમા બેહો હમા બેહો.
તમાર ઘેર આયા છો?
મહેમાન ના ઘરે આયા છો શું
તમાર ઘેર નહીં? હા બેહો પેલી મકા.
તમે જયારે આબરૂ ઘટાડવા બેસજે.
અરે પોસાબા, તમારો આટું છે કોનો આટું છે?
આ વળી પડે જ છે લ્યા.
અરે આટલો બોલે ના હમણાં ભમાઈ પાછો હમણાં.
બેસી લ્યા.
અલ્યા પણ
એ બાવન
એટલે
મારા આઢું આયા.
પૈસો
પોસાબા તમારા છોકરાને સમજાવો કે આવાળા મહેમાન.
એ આવરા સુરાબા સુરોબા આયા.
આવો આ જોજો આયા.
બબાલ કરાવવાની યાર.
અલ્યા પણ કોક કરો.
તો આઢું કહો, મજા છે?
રેડી.
વાવેતર બીજું કેવું છે?
મારો રિવાજ લાગતો નહીં. પોસો ભાઈ તો મોટી મોટી ફાડતા હોય, મારા આઢું આમ ને મારા આઢું આમ ને મારા આઢું આમ ને.
તમારી વાત હાજી ખોટી, બધું પેલું લઈ લઈ પડ્યા છે ને આડું તો કોઈ રાખતા છે નહીં.
પણ પણ ગામમાં મોટા માથાડા કેટલો મારો આઢું આવે છે ને મારો આઢું તેવો છે ને ચા પાવે ખાવા શીરો પાણી પાવે એમ નહીં
કોઈ આપણે ભાવે પૂછ્યો છે, બોલાયા છે આપણે? એટલે હવે તમે બધી વાતો જવા દે.
અલા પોણે પાંચ હડો દે કરી હડો.
યાર.
અલ્યા અલ્યા એ પણ મેલો મોસો મેલો તો.
અલા પણ અલા પોણે બાર રિસ્કા સ્પેશિયલ છે, આપણે મોસો લઈને ઘરે.
લ્યો, બેહો, આઢું બેહો, બેહો.
અલ્યા પણ આ ગોડા તો આપડી ગયા બે હાર બે.
અલ્યા પણ આઢો તમે
હા, પાણી
અલ્યા ઓળે પણ મોસો લઈને નીકળી ગયા.
અલા પેલો મોસો લઈને જાય, અમે આવા.
હું ચા હું ચા મેલો આઢું તમે પાણી લાવું જાઓ.
અલ્યા પણ આઢું મારી આબરૂ જાય છે.
હા હા, ના જાય આઢું ના
આ આ ચેવી વાતો કરી તમને ખબર પડે છે કોઈ?
અલ્યા પોસાબા તમારા ગોડાને હાસવો કો.
બે આઢું આમાં ઠીક નહીં, આઢું નથી હમણાં.
અલ્યા આ ગોડા આના અલ્યા ઓય ઢાલ ને શીખર ચોથી ગોડા લાયા છે.
અલ્યા પણ તમારા ગોડાને હાસવો કો.
બેસ હોય.
આમાં શું મગજ શું છે? આમાં મજા આ જરૂર છે.
એ બોસાબા હું આવું છું પણ થઈને હાજર રહ્યો, થોડો કોમ છે.
સારું.
હો.
અને તું આમાં એક વાત કહું તને, આપણે મહેમાનમાં આવ્યા છે ને
શું?
હમ.
તો પેલો સોટો ફોન કર્યો છે એ કરતો નહીં.
એટલે તમે તો સાવા કરો યાર, ઘરે હોય બહાર શું છે એક તો તારો આટો નહીં મળે, પણ તને ટૂંકવાની માં શું ઘણું બોલ્યો છે તો ઓય શું લઈને આવે તાર પેલો?
અલ્યા પણ કોઈ નહીં અલ્યા પણ તને
પીને આપું છે, મહેમાનને ખબર પડે ને પોસાબાને ખબર પડે જો વાર થાય.
આઢું પાણી જો.
આટો કેમ આટલી વાર કરી?
હા,
અલ્યા પણ બધી વખતે આધું પેલા અમે નહીં બેઠા નહીં દેખાતા.
અલ્યા પણ હવે બાર, અલ્યા બાર મહિને પોણે
આમાં આઢું પેલા
એ આઢો આઢો
આવી જાય, પી લેજો ને એકદમ.
આમ તો એ વાત હાચી.
આડો મારો આડો મારો આડો.
એટલે આ તો એના આઢો એવા ને ભણ્યા એવા.
અલ્યા પણ તારો
અલ્યા પણ આ પોસાબા
એ આઢો હે
એટલે એના આઢો એવા ને ભણ્યા એવા.
તમારા ગોડાને સમજાવો કે એમ જો આડું થાય છે.
આ પોસાબાના ખા ભેગો
ગોડા ભાઈ
અલ્યા
હવરાય. એટલે પણ પાણી તો પીવા દે યાર.
પીરો કે લ્યા પણ એટલે હું તમને હાલ જ ચલો ભાઈ.
ભોણા તાર પાણી પીવું છે?
એટલે પાણી ઓછું પીવો, પછી રોટલા શું ખાઓ?
આઢું પાછો. અલ્યા પણ આઢું ના તો તારે માહો તો છે
એટલે રોટલા હોય શું ખાય કઈ બધા ગોડા ભેગા લઈને આયા છે યાર.
લે આઢું પાણી પીઓ.
મહા તમે મહા તમે હોય
રોટલા ખાવા રહેવું જ નહીં, રોટલા ખાવા
રોટલા ખાવા નહીં રહેવું,
હા,
રહેવું જ નહીં. બસ
ખોટો
ભોણા અમે હોય છે.
બોલામણું કરીને નીકળી જવું બસ.
એટલે મગજનો દુખાવો છે એ.
આ ગોડા ને દારૂડિયા ભેગા લઈને આયા, ના મજા આવે યાર.
હા, હું વાતો મિલતા હોય.
પેલો નક્કી પીવા જ નાહી
અરે પેલો ચોઈ ગયો.
પેલો ચોઈ ગયો.
ગયેલો હે.
અરે પેલો વાટમાં ગોડો ભેગો થઈ ગયો છે, આને ગોતતા
હા
કેમ ભોણા
હો.
આ એને ફોન કરું કે
ચેવું છે કો?
હા એને ફોન કરો કે વળી
સારું છે ને?
હા
બસ સાહેબ.
છોટો પાણી લે છે તમને ફૂલ થઈ જાય પરો.
તારે આઢું ના થાય, તાર
એ તો મેં ના પાડી લ્યો.
એટલે ના પાડી.
એ સુનિલભાઈ કેટલા રહ્યા?
આ તમારે ભોણો રે લાડો કયા ભોણો છે?
કાકા ના તારા બા ના આઢું છે.
હારું હારું.
આમાં લાડો કયા ભોણો છે?
મારા પપ્પાના હારું એટલે મારા હારું નહીં.
એ પણ એ પોસાબા ઓ મેરો ગોડો છે પીના છે વધારે તોફાન કરશે
તારા આઢું ના કે ગોડા.
ના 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 પાડી મિલે છે.
બસ આપણો હોય નહીં ઉભા રહો.
હા યાર.
એ માર ન તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મે કેસે. અરે માર ન તો પીવો.
એ
પીધા વગર ચોરાય છે?
ઝાડ લેના ડબલી લઈ લે.
અરે ડબલો છે. બે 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 શું કઈ
એ આ શું કરી લ્યા?
આ શું છે લે?
એટલે એ તમે તો આ તો અમાર ગોડો છે યાર.
વેચવાનો તો બધું તોડાઈ નાખ્યું.
એટલે હું એને ના પાડતો કે દારૂડિયા મત લે, તું દારૂડિયા લઈને આયા યાર.
બે બે આડો બે તો વાંધો નહીં, બે તો
એટલે પણ તું જોથી અસુબાનો ટચકી ગયો હોય વસમાં. અલ્યા
હા
બે આડો બે
ઝાડ વેચતો કે ડબલા વેચતો તો?
હા વળી બીજો
તો બે યાર ઇજ્જત ને એટલે આ
અલ્યા પણ કર કર કર
અલ્યા અરે આ તો મો ઢેસી આવ્યો છે.
જાને ગોને થાપાવા પડશે હમણાં.
બે
એ હું બે
એ
બેસ ભાઈ.
તું યાર
એ
એ ભાઈ, એટલે વેચો.
અરે
એ નેકળ તું.
અલે ઓન ઓન દોરી વાળી જોડું પાછું ભલે ભાઈ તારું દોરી દોડીઓ ની પૈસા લઈને જાય
એટલે એ બેસ, એ બેસ, બેસ બેસ
પૈસા છે ના પાણી.
પૈસા છે ના હોય
એ બારો બારો સાઈડમાં આવતા.
બેસ ભાઈ, આ બાજુ આ બાજુ, આ બાજુ.
એટલે વાને ચો તારે લઈને આવવાનું તું યાર.
અરે પણ પેલા પૈસા આલુ.
ના, એ તો વાંધો નહીં, એ તો આવી જશે.
આ શું વેચવા આવશે?
પૈસા લેવાના છે.
આ શું વેચવા આવશે?
યાર કર્યા વાળી કરી છે ને એને તો.
શું વેચવા આવશે?
યા આ પોતા બાર તમારા ગોડા
અલે વાય લઈ જો લે, લઈ જો એ
અલ્યા એ તું
કરો.
અરે પણ તારી બે હાથ નું ગોડા સમજાવ લે બે છે.
હોય બેસ કે લ્યા, બેસ હોય બેસ.
જો બે હા બે ઉપર
હલાડા
અલ્યા ભાઈ તું કેમ આવ્યો છે?
રાખ્યું છે.
એ તું અમાર જીલા
તું હોય જા.
લ્યા એ
પસાજી.
ઝાડના પૈસા આપો.
અરે પૈસા તને ઘરધણી
અરે શું શું છે રોડા રાખ્યું છે?
અલ્યા પણ
આલજે, તું હોય જા હોય.
ના
તું પસાજી,
શું છે?
દોડિયા ઉઠે હું બધું
શું છે?
તું અમાય.
મારે હતો એમ કરી નાખો.
શું છે રોડા? શું છે?
અલા મેં તને ના નથી પાડી.
શું છે? તા પૈસા બીજો છે?
બે હજાર કૂટો, હું તો આ દરેક બાજુ સાઈડ ઠંડા કૂટો.
અલ્યા પણ તને ના પાડી હતી.
અલ્યા પણ
અલ્યા પણ આ ગોડું ઘણ નહીં કરતું.
અલ્યા પણ ઝાંકી હોય છે.
અરે ઘરે જો તા હજુ કોઈને ખબર
ના ના રે. અલ્યા પણ ઘેર નહીં જવાનું, હજુ બોલમણું કરવાનું છે.
ના.
માર બાન લઈને જા, માર બાન ચાલ લઈ જા, બાન જો લઈને જાય મારા.
ખાવાનું ખાવાનું. અરે જા કે તારો બાજ હોય જા હોય છે. બે લે ડોલા બે. લે પૈસા ના થોડા
ફોન છે.
પૈસા ના થોડા બાજરા ખાઈને આવ્યો.
અરે પણ હાય તમારે કે
પેલા તો હેલો રો હેડ પર ઝાડ તો પાછા આલો, પૈસા ના આલવા તો કોઈ નહીં.
અને હાડી ત્રણસો રૂપિયા ના ઝાડ છે.
સોનો બેસ કે દોટલા નાકા ઓકો પાડ્યો છે.
અલા અલા લાઈન તો
હાલો લે ઓન પૈસા લઈ હેડાડો.
અલ્યા પણ તે ભાજ્યા છે, તે ભાજ્યા છે ટકાની ભાજ્યા.
બીજો ભાજે છે એ તો પેલા ધચ્યો તો મનમાં પીતો થઈએ
અલ્યા પણ ઓય કઈ ભાગાયા છે.
તો ઝાડ પાછા આલો પૈસા ના આવતો હોય તો
હવે ઝાડ તો મારા બાએ કર્યો તો
તો તાર હજુ કે રોટલા કરે.
મારા આઢો હું કેતો એ આઢો હમણાં આવજો.
પૈસા
અલ્યા ઓને બોલો આઢો આમ પેલા પૈસા લઈ જાવ છે આઢો હોય છે. આઢો પૈસા લઈ જાય લે લઈ જાય પૈસા ઉપર છે.
બોલો, હા, લઈ આડો બીજા.
હવે આટલા જ પૈસા આલવાના હતા.
અલ્યા પણ સાડી ત્રણસો રૂપિયા છે હોય છે. આ તો મારા માણસે નુકસાન કર્યું ને તારા હાથ ભાજી નાખો તું.
બોલો આડો. હા, બોલો આડો.
હવે રોટલા બોટલા કોઈ કરવા નહીં.
ચમ
એટલે એક તો પેલો પી ગયો છે ને, એક અમારો ગોડો એક તો વખો પડાવે છે.
શું હતો હાટું? કેટલી વાર થાય?
ના ના પણ હવે પછી ના ના મેળી નહીં આવે અમારે.
તરત કરાવી દઉં તરત જ. તો ચા મિલાવી દીધો.
ના ચાય નહીં પીવો.
તો કેટલી વાર થાય આટું?
અલ્યા પણ આ મેવારે સાઈડો છે, બે પેલો પી ગયો છે ને તમે.
તો એનું ગાડો પર જાવડી ના હોય તો એવું છે.
ના ના આટું મેળી નહીં આવે. અને તમે બે અમારે થોડી વેપારની વાત આવજો.
હા, વાત કરી હાલો.
હાલો રિક્ષા આવશે ને.
શું શું તારા આટો શું કરી રોટલાનો? શાંતિ દારૂ રૂપિયા બેસી શું છે પોતા.
હવે તમે લઈને આ તો બે ભેગા ગોડા ને એમાં ભેગો દારૂ
હવે
હા
દે. એટલે આપણે હવે આપણે જે વ્યવહાર થાય ને એ વ્યવહાર કરી અહીંયા કરવાનું કરો હોય છે, ઇજ્જતના ફવાડા થાય રહ્યા.
બતાવીને આપણે હવે હેડવાન કરો.
એ તો મારા આઠું વાત કરી નાખી.
કન્યા
પણ અરે પણ ચા તો પાવો.
ચા નથી પીવો, ચા હું હોટલમાં પાયા તમારે મેલો.
એ આઢો આવજો.
પૈસા ઘરે મિલીને આવ્યો હું.
બોલો આઢું.
અહીં તો હું આલી પછી ભેગા કરીને
સારું, હવે આપડે પાસે ભેગા કરીને આલ દે. આ બેન વાત કરી દેવા હળો.
આલ્યો તાર બોલમણું.
ના ના આઢું આઢું
હા હા, ગતું એના ના ના ચાલે, અમારે હાલવું પડે.
તો ચા મેરા કેટલી વાર થા મળે?
ના ના, અમારે હવે હેડવું પડશે. પેલો ગોડર મેવાર ચડ્યો છે.
હવે તો રોટલા ખાઈ તરત બળી ગયા હે.
ના ના, અમે હેડે ને હવે.
એવું છે તો હારો ફેર આવજો આઢું પાછો.
હા, હું એકલો આવ્યો, પેલા ગોડર નહીં લાવું.
હારો તમે આવજો ખરી. અમારે ભોળા લેતા આવજો પણ તું
મારી ભૂલ. અલ્યા પણ ભણા નહીં લાવો, મારી ભૂલ થઈ ગઈ.
શું વાંધો હે?
પેલો દારૂ વસમાં ધચા બને આડો હોય.
એવું છે? હા રોડો આડું તો હવે આવજો તો.
હા હા, આવજો.
આડો એ આડો શીરો તમારા નામનો જ બનાવવાનો.
હા ભોણા
અલ્યા પણ એ જીવી સી નથી બનાવો તારે.
મારું નામ શીરો
પણ હું શીરો ખાવાનો હતો હોય.
અલ્યા કાલ ખવડાવ.
આઢું તમે ભોણા તમે શીરો પર ખવડાવો.
ના ના આડું આ તરત ખાવો.
ભોણા પર હું બનાવું પડે.
એ આડો આડો
હાર તો હાલવા આવજો.
હા હું તો હાલ આવ્યો ભોણા.
આડો
શીરો ખાવો
હા આવજો આઢું.
એ આડો લે. અલ્યા મેલ તો ખરી.
અલા પણ ઘરે તો જવા છે.
અલ્યા પણ તારું નહીં મેલ ને.
એટલે પણ આ દારૂડિયા રિક્ષા બિહાર દારૂડિયા રિક્ષા
એ ડ્રાઈવર હેડ.
હું આખવાનો મુ
અલ્યા તારે નથી આખવી.
અલ્યા પાણી નહીં આખું.
જેડે બે જેડે બે.
અલા હું ઘેર પાડું મુ.
અરે ડ્રાઈવર હેડજો.
અલ્યા તું જેડે બે અને ભાઈ જેડે બે.
બે જવો હોય બેસ.
બે જેડે.
પેલા એ
અલા પણ
અલ્યા
નક્કી કરો કે ભાડું ક્યાં હાલવાનો છે.
અલ્યા પણ
અલ્યા પણ ન્યાસો
ભાડો આપડે પોસા બો આવી ગયો.
અમે નહીં ડ્રાઈવર.
અલ્યા પણ તને
આ તો
પોસો બા
આખો હાલે તું નેકળાય.
બીજા વ્યારો શું ભાડું હાલશે?
પોસા બો આવો.
પોસાબા ભાડું કોણ હાલવાનું છે કો?
અલ્યા ભાડું હું હાલવાનું
ભાડો. હા
નક્કી?
નક્કી નક્કી.
પછી એમ ના કહેતા કે હું ઉઘરાઈને આલું, પેલા નહીં આલ્યું, હું આટલું આલું એમ.
અલ્યા ભાઈ મારા પાસેથી લઈ જાજે હેડ ને.
ઓવા પેલી ફેરે ખબર ને, એક ફેરે નતું આલ્યું મને, એટલે હું આવતો નહીં.
સારું હડજો, આપણા બધા ગોડા ભેગા થઈ. સારું હડજો, તમે રિક્ષા ચાલુ કરી.
અલા અમે નહીં અમે નહીં આપતા રિક્ષા, અમે નહીં ડ્રાઈવર.
અરે ભાઈ અલ્યા ઉદ્યાન ન્યા ન્યા જવું તો તને આખો હાલો છું આય.
અલે આબુ જ નહીં, આબુ જ નહીં, એટલે આબુ જ નહીં.
વાર્તી કરે વાર્તી કરે.
આબુ નહીં તે હોય બે હજો લ્યા.
એટલે આમ અમને દારૂ ખરતો નહીં પોસાબા જુદું. તમે યાર દારૂ તમારે પેલા કેવું હતું, તમે પેલા કીધું ને કે દારૂડી હંગા જવાનું તો હું ના આવો.
અલ્યા પણ શું કરું કે મને કે હું ગમે જઈને આવું છું. અલ્યા પણ આ ચોથી થશે તને ખબર નહીં?
સારું ભાઈ વાર્તી કરે વાર્તી કરે.
મને દારૂ ખરતો નહીં યાર, તમે સમજતા નહીં.
લે હવે નહીં વાર્તી કરો. એટલે ભાઈ તમે પેલા ગોડા લઈ રહેજો, પેલા ગોડા
હેડો પોતા તમે બે વાળી કરજો.
અરે ગોડા, અલે
લઈ રહે.
તમે વસ્તુ બે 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 પકડી દેજો.
અલ્યા અલ્યા લઈ જા લઈ જા.
અલ્યા પણ હેડ ને ઓમ ને
અલા મને આવે. અલા પણ મન
આ
પણ નથી આખવી તારા તું મર ને.
હું લઈ લઉં કે
અલ્યા ચાલુ કરજો ભાઈ તમે ચાલો. એ બે લે ભાઈ આગળ બે લે ભાઈ.
ના મારે બેહવું પડે.
અલા ચેમ ચેમ દારૂ નહીં ખરતો, ચેમ નહીં કરતો?
અલ્યા બધાને કાઢો તું બે ને. એ પોતા ભાઈ બેહો ને અંદર તમે બે અંદર.
પણ રિક્ષા નહીં આખવા દે તું.
અલ્યા ભાઈ ચાલુ કરી દીધું.
હવે હડજો બેજો તમે.
કઈ આઢો
ચાલુ કર ચાલુ કરી જવા દે.
અલ્યા ઓય એને શી કે સાયલેન્સરમાં દારૂ રહ્યો શું ચાલુ નહીં થતું?
ઓય હવે ચાલુ થતું નહીં, શું કરવાનું? ઠીક છે, જે જે રિક્ષા લાવે વર્તી કરી દી, વર્તી કરી.
લે આ હમણો આડો
અલ્યા પણ તું ચો તારો છે?
હા ભણા છે પાછો.
હવે પૈસા તો પૈસા તો આલ્યા નહીં.
અલ્યા પૈસા તાર પપ્પા ના તું બે હજાર.
એ આના હેડ તો ફેર પીવા દઉં.
અલ્યા હેડ ને હેડ
અલા પણ પણ મારે દસ રૂપિયા દેવાનું છે.
અલ્યા પણ હું આલું ઘેર ને હેડ ને. એ આઢો એ આઢો ખોટું ના લગાડતો.
અલ્યા તો ભણા માલ દીધે. ના ના હા
અરે પૈસા
અલ્યા પૈસા હું આલું ઘેર ને બેસ.
એટલે મને બિહાર તમે મોય બિહાર બે તમે બે અંદર બે સારું મહેમાન આવજો
ભાઈ બેજો ભાઈ.
આવજો હો ભૈયા.
આવજો આઢો.
હા આવજો.
આડો આડો ખાટા ભાઈ બે
હવે ભણા આવજો હો ભણા.
અલ્યા પણ કાલે આઢું
બોલા છે યાર. પેલી ફેર આવો તો દસ રૂપિયા આલજો.
હા હા હું તો આવજો ભણા આવજો ભણા.
આ ફેર રોજી ના કે તારો પગ ભાઈ નાખ્યું. અલા હારું.
હા એ આવજો.
એ
અંદર બેસ કે લે.
ત્યાં મારા આઢુએ પૈસા જ ના આલ્યા બા, પણ પસારી મેં બેસી સુરી લાવી રહ્યો.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.